સિહોર પોલીસ સ્ટેશન ખાતે મુસ્લિમ બિરાદરોનું પવિત્ર મોહરમ પર્વને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
ચકલા એટલે ચાર, પાંચ અને છ આપણે સમથિંગ ચાલી રહી. હા, એ સમય દરમિયાન આપણે શાંતિપૂર્વક રીતે આખો તહેવાર આપણો જાય અને સમય મર્યાદાની અંદર તમારે એટલા શાંતિપૂર્વક રીતે અને સમયસર પૂરા થયેલા. હવે આના પછી આ તાજિયા તાજિયા પછી લગભગ નવનાથ આવી જશે. હળીમળીને આપણે તહેવાર ઉજવી રહ્યા છે અને આ તહેવારો બી હળીમળીને જાય એના માટે આપણે શાંતિ સમિતિનું એક આયોજન કરવામાં આવે છે. ઓમ ભરતભાઈ મલુકા કેમ કે દર મહિને એક વાર તો બધા ચા પીવા માટે આપણે ભેગા થઈએ જ છીએ, એટલે એના અનુસંધાને આજે આપણે ભેગા થયા છીએ. તો
એટલે કાચીવાડ જલુનો ચોક ના ડેરે આંબલપુર નાથી ઉપર જ થાય એટલે પાછો જલુનો ચોક કાચીવાડ અને હકીમ શાહની દરગાહ મિલાદ.
પાછું એ ની રૂટે પાછો પહેલે દિવસે જલુના ચોક રાખો
આંબલપુર ચોકમાં, પછી નાથી પરત પાછો જલુનો ચોક કાચીવાડ હકીમ શાહ.
ગાડીની અંદર સિપાહી ને ઘાતી બધા એક તાજિયામાં બધા ભેગા છે, બરાબર.
હા, એક એક જ.
અને ખોજા તાજિયામાંથી કોણ છે? ખોજા કમિટીમાં તમારો કઈ હોય પ્રોગ્રામ?
અમારો કઈ ખોજા મજલિસની હોય છે.
ગ્રુપ કરતું હતા તો ખોટા મેસેજ પાસ ના થાય, મારી નજર સમક્ષની વાત છે. તો તમારા કમિટીના મેમ્બરો અને તમારા જેવા ગ્રુપ હાલતા હોય તો એ સમય દરમિયાન એ બ્લોક કરી દે એ ગ્રુપ, એટલે ખોટા મેસેજ પાસ થાય નહીં. છે આ બધી ઇફેક્ટ સ્ટેટ લગી જાય, સ્ટેટ કંટ્રોલ લગી જશે અને એક વખત જે થયું દર વખત પછી આલાપણું આપણા બધા વચ્ચે રહે. સિહોર નાનું ટાઉન છે, શાંતિપૂર્વક રીતે ઉજવે છે અને આપણે આનંદમય રીતે પસાર કરીએ છીએ, બરાબર. બે કમિટીના જેટલા સભ્યો છે તમારા તાજિયા કમિટીની અંદર સારો સપોર્ટ મળ્યો મુસ્લિમ સમાજ તથા વીએચપી તરફથી અને રથયાત્રાના આયોજક તરફથી સમયસર અને ટાઈમસર ખૂબ સરસ રીતે જે સેવકો છે, ભાવિ સેવકો છે, જે અમુક આપણે નહોતું કરવું અને આપણે એમને સ્પષ્ટ ના પાડી તો એ લોકોએ નાહી કરી. કેમ કે એનું રીઝન હતું કે વાંહે કેજ્યુઅલિટી થાય, કેજ્યુઅલિટી થાય અને અમુક ઇફેક્ટો વધી ઘણી ખોટી કરતી હોય. એમ થયા પછી એ જનરેટ હું અહીંયા હોય કે નહીં હોય, અથવા નેક્સ્ટ યરમાં જેટલા બી તાજિયા કે જેટલા રથયાત્રા કે જે પણ ગાય એમાં ઇસ્યુ પાછો આવીને ઊભો રહી જશે.
ક્યાં છો?
ભાઈ ગઈ વખતે આ હતું, એ દર વખતે કહેતા જ હોય.
police સ્ટેશન હતા અમે, હવે પૂરું થઈ ગયું.
બરાબર. ભરતભાઈ મલુકા રથયાત્રાના આગેવાન ત્યાં સાથ સહકાર આપી અને સમયસર આપણે પસાર થયું. સમયનો બધાને કિંમતી હોય છે, બરાબર. સમય સાથે ચાલવું, સમય સાથે આગળ વધવું અને સમયને ઓળખવો એ ખૂબ મહત્વની વસ્તુ હોય છે.
ઉપરથી ના ના, હવે પૂરું થઈ ગયું આ હો.
એટલે એ સમયસર આપણે પસાર કરી એવો આપણે બધા પ્રયત્ન કરીએ.
ક્યાં છો, ક્યાં?
આપણા તરફથી કઈ નટુભાઈ કેવું છે?
છે. કોઈ જગ્યાએ જવા આવવાની કઈ માથાકૂટ નહીં. જા ઉતરી જાય એટલે સીધું ઢોરના ડેલે. પછી જનૂન ચોકમાં બે કલાક રહે, ત્યાંથી સીધા હાલતા હાલતા વ્યા જાય દરગાહે.
ગામમાં કે ગોજરિયા નથી આવતા.
પણ એ વર્ષોથી હાલતો એ પ્રમાણે હાલે ને.
એ ઘટનો જાકો મેન
તો નહોતો એટલે.
હોય ભાઈ, તો ટ્રાફિકને લગતા મેન હાઈવે આપણો આ હતો રથયાત્રામાં, અને એમાંય સપોર્ટેડ સાથે જે હાઈવે પસાર કર્યો ભરતભાઈ સાથે, એ એટલી સ્પીડમાં એ લોકોએ બધું અંદર લઈ લીધું અને હાઈવે ટ્રાફિક ક્લિયરેન્સ માટે બહુ ફાયદો આપણે છે, કેમ કે આપણે રોડના કામ ચાલુ, આ તો અંદર અંદર જ છે એટલે કઈ મોટો બહાર બહાર રોડ ઉપર આવતો નથી. ખાલી સુલતાનનો ડેલો ભાઈ ખાસ જોવાનો રહેશે, સાચના આપી દેવાની છે. ઢાંકણના ડેલાથી આપણે રોડ ઉપર ચડ્યા ત્યાંથી લઈ સુલતાનનો ડેલાથી આપણે અંદર વળી હકીમ સાહેબની દરગાહ ત્યાં સુધી બધા આવી જાય એટલે રોડ ખુલ્લો થઈ જાય, રોડની ટ્રાફિક એટલે આપણા કારણે ઘણા માંદા હોય, હાજા હોય, બરાબર, એને તકલીફ પડે.
ઓલી આગળથી
એ એસબીઆઈ ખાંચા ભાઈ આપણે હમણાં
વૈકલ્પિક મળે એવું જગ્યાએ ઉભા રહીને કહી દે કે અહીંથી નીકળી જાય, એવું ગોઠવાવે છે.
એ એ મેં રૂટ મેં આખો એ મેં રૂટ આખો મોજું કરી લીધો. રથયાત્રામાં એ સેમ જોયું છે ને સેમ મેં આખો રૂટ આખો ફરી આવ્યો, બરાબર, જાતે જોઈ આવ્યો, જોઈ લીધું ક્યાં હું વસ્તુ અડચણ થાય એમ છે, એમાં આપણે શું કરવું પડે એમ છે, અને પ્રેક્ટિકલ જ્યારે નીકળશે ત્યારે આપણે શું કરી શકીએ છીએ, એ બધા સાથે આગેવાનો સાથે રહી અને પ્રયત્ન કરી તો આ બધા પ્રોબ્લેમ બધા સોલ્વ થઈ જાય. નાના મોટા ટ્રાફિક ના રહે તો પોલીસને ક્યાંય જરૂર પડે ત્યાં ઊભું રહી જવું પડે. જેમ ત્યાં હતો તો અમે પોલીસને બધા આખી લાઈન થઈ હતી કે આખો આપણે ટ્રાફિક ઘટાડવા માટે બે બાજુ છે, તો એ રીતે ક્યાંક ને ક્યાંક આપણે બધા સાથો સાથ સહકાર મળવો જરૂરી છે. એના સિવાય કઈ ભરતભાઈ કોટિયા ક્યાં નગરપાલિકા પાસે છે?
એની કાંઈ ન કર્યું સાહેબ, ખબર દરિયા આવે.
પણ એ તો આપણે ભગવાનની દયા આપણી ઉપર, ભગવાનની ઉપર દયા, ત્યાં આલી ગલી મોકલી દીધી બે ગાડી. ટાણામાંથી તમે તમારે કઈ પ્રશ્ન ટાણા ગામમાં? બુઢડામાંથી તમારું બાકી છે? બુઢડાવાળા ના, એ સંકલન
કારણ કે ભૂતકાળમાં એક ઘટના બનેલી છે, એની હિસાબે થોડોક માહોલ આમાં આમે ગરમ હોય.
ના ના એ આપણે સંકલન કર્યું છે ત્યાં, અને ત્યાં ત્યાંના બી આપણે સંકલન કરી લઈએ.
હા.